રામ રામ. અખે ડાંગના તમામ આદિવાસી મિત્રો, ભક્તજનો, ભક્ત મંડળી સાલા ચિકાર ગામ વતી હાર્દિક આમંત્રણ. હા, નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર Kunal કુમાર. વહાલા દર્શક મિત્રો, આજે આ એક ઐતિહાસિક ઘટના આજે પહેલીવાર વઘઈ તાલુકામાં હું આજે આવેલો છું. વઘઈ ગામમાં, ચિકાર ગામમાં મારી સાથે જે મારા જે ભાઈબંધો છે એમના જોડે હું આવેલો છું. આ ચિકાર ગામની અંદર આ મહાદેવ મંદિર વિશે થોડી વાતો સાહેબ કરશે. સાહેબ, તમારું શુભ નામ મારા દર્શક મિત્રોને જણાવશો, તમારું ગામ અને એડ્રેસ પણ જણાવશો.
મારું નામ છે છગનભાઈ યુ પાલવા, મુકામ પોસ્ટ ચિકાર, તાલુકા વઘઈ, જિલ્લો ડાંગ છે.
વહાલા દર્શક મિત્રો, આ જગ્યાએ ઇતિહાસમાં પહેલીવાર શિવકથાનું આયોજન થઈ રહ્યું છે. આ ચિકાર ગામમાં જે શિવકથાનું આયોજન થયેલું છે ડાંગ જિલ્લામાં, વડીલોનું કહેવાનું એવું છે, મારી જોડે પાંડુભાઈ પણ છે, પાંડુભાઈ પણ તમને બે શબ્દ કહેશે.
આ મંદિર બહુ જ જૂનું છે, પાંચસો વર્ષ જૂનું છે. આ મંદિર છે ને, આ જૂનું પથ્થર ખોદેલા એના પર દામોદર લખેલું એ વખતનું મંદિર આ છે. તો ભાવિ ભક્તો, તમને અહીંયા શ્રદ્ધાભરી આમંત્રણ આપવામાં આવે છે.
શ્રી સિદ્ધેશ્વર મહાદેવનો જૂના પુરાણું જૂનું અને પુરાણું ભૌગોલિકની દ્રષ્ટિએ વર્ષો જૂનું મહાદેવનું મંદિર હોય અને પ્રથમ વખત જ્યારે અહીંયા કથાનું આયોજન થતું હોય ત્યારે ગ્રામજનો વતી સૌને પધારવા વિનંતી છે.
આ જગ્યાએ વાલા દર્શક મિત્રો, સાહેબ, આપણે આ જગ્યાએ તમારા ચિકાર ગામમાં કથાનું આયોજન, શિવ કથાનું આયોજન કઈ મારા દર્શક મિત્રો દૂર દૂરથી જોઈ રહ્યા છે, એમને દર્શન કરવા માટે અને શિવકથા સાંભળવા માટે આવવાના છે, તો આ જગ્યાએ એ કઈ તારીખથી કથા શરૂ થવાની છે એ મારા દર્શક મિત્રોને તમે અચૂકથી જાણ કરશો.
અમારું ગામ વઘઈ તાલુકામાં આવેલું છે અને ચિકાર ઝાવડા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે તારીખ સત્તાવીસ નવેમ્બરથી બે હજાર પચીસથી ડિસેમ્બર ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કથાનું આયોજન છે. કથા પૂર્ણ થયે મહાપ્રસાદ અને સાથે કથાની સાથે સાથે અગિયાર ફૂટનું શિવલિંગ, રુદ્રાક્ષનું શિવલિંગના દર્શન અને જલાભિષેક પણ કરી શકાશે. જેથી મારા વહાલા ભાવિ ભક્તોને વિનંતી કે બને ત્યાં સુધી વધારેમાં વધારે એકત્રિત થાય અને કથાનો લાભ લે એવી વિનંતી કરું છું.
તો આ વિડીયો બીજા વ્યક્તિને પહોંચાડવાની, શેર કરવાની જવાબદારી તમારી છે. કેમ કે કોઈપણ શિવ ભક્ત કે કોઈપણ ભક્ત આ મંદિરે આવશે અને દર્શન કરશે એવી આ ગામના વડીલોની એક અભિલાષ અભિલાષા છે. આ વિડીયો ગમ્યો હોય તો વાલા દર્શક મિત્રો, તમે ખૂબ શેર કરજો અને જેથી કરીને આ સોશિયલ મીડિયા મારફતે આપણી જોડે જે વડીલો છે એ તમને જાણ કરે છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.